જામનગરની ભાગોળે ગઈકાલ રાત્રિના યોજાયો કાર્યક્રમ. સતવારા સમાજના પંદરસોથી વધુ યુવાનોએ ભાજપ તરફી સો ટકા મતદાન કરવાનો કર્યો સંકલ્પ. જામનગર જિલ્લાના ઉમેદવાર પૂનમબેન માડમને સતવારા સમાજના હજારો યુવક કાર્યકર્તાઓનું સમર્થન. આ સંવાદ કાર્યક્રમમાં સતવારા સમાજના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. સોશિયલ મીડિયામાં ફરતા ખોટા મેસેજથી દૂર રહેવા યુવાનોને કરી અપીલ. જામનગરના દસથી પણ વધુ ગામોના સતવારા સમાજના યુવાનો રહ્યા હાજર. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જોવા મળે છે ને એ સૌની યોજનાના કારણે મળે છે. આ નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યું, આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કર્યું. દેશના પ્રધાનમંત્રી તરીકે પ્રથમ વખત બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી આપણા સૌના મતથી જ્યારે પ્રધાનમંત્રી બન્યા અને પ્રધાનમંત્રી બન્યા અને લાલ કિલ્લા ઉપરથી પહેલી વખત સ્વચ્છતાની જાહેરાત કરી ને તે કોંગ્રેસના વિપક્ષના લોકો ઠેકડી ઉડાડતા હતા કે લાલ કિલ્લાની ચોકર ઉપરથી નરેન્દ્રભાઈ દેશનો પ્રધાનમંત્રી સંડાસ બનાવવાની વાત કરે, સ્વચ્છતાની વાત કરે. ત્યાં નહોતું સમજાતું. ઘરે ઘરે શૌચાલયની યોજના કરીને સો ટકા ઓડીએફ આપણા જામનગરના ચારસો ને ઓગણત્રીસ ગામ કર્યા ને ત્યાં આપણી બહેનો દીકરીઓ માતાઓ માટેની જે પરિસ્થિતિ હતી ને એ એને સમજાણી. આપણી માતા બહેનો દીકરીઓને હાંજ પડવાની, રાત પડવાની રાહ જોવી પડતી હતી. કુદરતી હાજતે જવું હોય તો જઈ નહોતા શકતા. એવી સ્થિતિમાં એ ક્યાંક બીમારીનો ભોગ બનતા હતા. તો અહીંયા આ વસ્તુ આપણે ધ્યાનમાં નહોતી આવતી કે આપણા ઘરની અંદર જાજરું જ હોય. આ નરેન્દ્રભાઈ મોદી દેશના પ્રધાનમંત્રી બન્યા ને એને આ બહેનોની પીડા સમજાણી અને સો ટકા ઓડીએફ આજ તો gujrat તો થઈ ગયું છે, દેશના એવા બાવીસ રાજ્યો થઈ ગયા છે કે જ્યાં સો ટકા શૌચાલય બની ગયા. અને નરેન્દ્રભાઈ મોદીએ શૌચાલયની સાથે સાથે સ્વચ્છતાનું અભિયાન ઉપાડ્યું. તો અહીંયા આપણે કલ્પના કરી નહોતી કોઈ દી કે રેલવે સ્ટેશન આવા ચોખ્ખા હોય, બસ સ્ટેન્ડ આવા ચોખ્ખા હોય. આપણે ભૂતકાળના રેલવે સ્ટેશન જોયા છે કે રેલવે સ્ટેશન ઉપર અડધી કલાક પ્લેટફોર્મ ઉપર રાહ જોવી પડે ને તો એ આપણે દુર્ગંધ મારતું વાતાવરણ અને પીડાથી આપણે સહન ન કરી શકીએ ને એવી દુર્ગંધ વાસ આવતી હોય. એના બદલે આજે રેલવે સ્ટેશન જે એરપોર્ટ જેવા ચોખ્ખા થઈ ગયા. આ સ્વચ્છતાના કારણે બન્યું. આપણે સ્વચ્છતામાં જાગૃતિ આવી. આપણે ક્યાંય કચરો કરતા હોય તો આપણું છોકરું છે ને એ ના પાડે છે કે મોદી સાહેબ ના પાડે છે કચરો જ્યાં ત્યાં ફેંકાય નહીં. મારા પહેલી વખત આ જાહેરાત થઈ.